ઉનાળાની શરૂઆત થાય ને એટલે બજારમાં ભરપૂર માત્રામાં તરબૂચ આવવા લાગે છે. અત્યારે માર્કેટમાં ખૂબ તરબૂચ મળે છે. ઘરની આજુબાજુમાં પણ આ રીતે તરબૂચ વેચવાવાળા બેઠા હોય છે, ફેરીવાળા પણ ખૂબ તરબૂચ લઈને આવે છે. પણ આપણે કઈ રીતે સાચું તરબૂચ ખરીદવું તે આપણે જોવાના છીએ વિડીયોમાં, તો ખાસ ફ્રેન્ડ વિડીયો પૂરો જોજો. તો અહીંયા આપણે બે તરબૂચ લીધા છે. તમે અહીંયા જોઈ શકો છો તરબૂચની સાઇઝ પણ કેવડી છે અને તેની અંદર જરા પણ બીજો કોઈ પણ પ્રકારનો મોટો ડાઘો નથી કે તરબૂચ જરા પોચું નથી. આ રીતે આપણે તેને થપથપાવીએ ને તો પણ સરસ તેમાંથી અવાજ આવે છે. અને બીજું તરબૂચ છે તેમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે પીળા કલરનો મોટો ડાઘ છે. બંને તરબૂચની તમે સાઇઝ પણ જોઈ શકો છો, અહીંયા નાના મોટી સાઇઝ લાગી રહી છે. અને જે પીળા ડાઘવાળું તરબૂચ છે તેમાં તમે જોઈ શકો છો ઝીણા ઝીણા દાણા જેવું દેખાય છે. એટલે તમારે એ સમજવાનું કે જો આ પીળા ડાઘવાળું છે તે તરબૂચ નેચરલી રીતે પાકેલું છે અને આ તરબૂચ છે તેને કેમિકલથી પકવવામાં આવેલ છે. અત્યારે કોઈ જ વસ્તુ ચોખ્ખી નથી મળતી. આ રીતે નાની નાની બાબતોનું ધ્યાન રાખીને આપણે આપણા પરિવારને સેફ રાખી શકીએ છીએ. અને તમે અહીંયા ડીટીયુ પણ જોઈ શકો છો તરબૂચનું, જે કેમિકલથી પકવેલું છે તેનું ડીટીયુ તૂટતું પણ નથી અને જે નેચરલી રીતે પાકેલું છે તેનું ડીટીયુ પણ સરસ રીતે તૂટી ગયેલું છે. કેમિકલથી તરબૂચને મોટા કરવામાં આવેલ છે તે તરબૂચ છે તે તમે જોઈ શકો છો વજનમાં પણ છે અને સરસ ભરાવદાર તરબૂચ છે. અને હાલ ઇન્ટરનેટ ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે આ ટ્રીક. તો ચાલો આપણે જોશું કે શું સાચે જ આ તરબૂચ કેમિકલવાળું છે. તો આ રીતે આપણે તેને વચ્ચેથી કટ કરી લેશું. તો તરબૂચને આપણે અહીંયા કટ કરી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કટ કરતાની સાથે જ તેનો કલર કેટલો સરસ છે. આ રીતે ફ્રેન્ડ્સ તમને જોતાં જ લાગશે કે આ તરબૂચને કેમિકલથી જ પકાવવામાં આવેલું છે. કેટલું સરસ લાલ છે, જે આંખોને પણ ખૂબ સરસ ગમે એટલો સરસ લાલ કલર છે. એટલે આપણે જોતાં જ આ તરબૂચ ખરીદી લઈએ છીએ. હવે નેચરલી રીતે પાકેલું છે તે તરબૂચ જોશું, તેને પણ આપણે સરસ કટ લગાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો જે દેશી રીતથી પાકેલું તરબૂચ છે તેમાં બીનો કલર થોડો એવો આપણને અહીંયા લાઇટ લાગે છે, ઓમાં થોડો એવો બ્રાઉન કલર ઉપર બી છે. તમે બીથી પણ ચેક કરી શકો છો. અને નેચરલી રીતે પાકેલું છે તે તરબૂચમાં થોડો એવો ઓછો લાલ કલર છે અને જે કેમિકલથી પકવેલું છે તેનો કલર ડિફરન્સ તમે અહીંયા જોઈ શકો છો, કેટલું સરસ લાલ દેખાઈ રહ્યું છે. તો આ તો થઈ એક રીત. હવે હું તમને બીજી રીત બતાવું. તો તેના માટે શું કરવાનું છે, આપણે અહીંયા ટીશ્યુ પેપર લીધા છે. તો આ રીતે ટીશ્યુ પેપરને આપણે તરબૂચ ઉપર રાખી દઈશું અને 1થી 2 મિનિટ માટે એમનેમ જ આ ટીશ્યુ પેપરને રહેવા દેશું. 2 મિનિટ માટે આ રીતે તેના ઉપર ટીશ્યુ પેપર લાગેલું જ રહેવા દેશું. 1થી 2 મિનિટ પછી આપણે જોશું બંનેમાં શું ડિફરન્સ છે. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો બંને ટીશ્યુ પેપર છે તે થોડા ભીના થઈ ગયા છે. તો હવે આપણે એક એક ટીશ્યુ પેપર આ રીતે ખોલીને ચેક કરીશું. તમે અહીંયા જોઈ શકો છો.
તો સૌથી પહેલાં આપણે અહીંયા જે કુદરતી રીતે પાકેલું હતું તરબૂચ તે ઉપરથી ટિશ્યુ પેપર લઈ લેશું. તમે જોઈ શકો છો, આ ટિશ્યુ પેપરની અંદર આ રીતે પાણીનો જ ડાઘ લાગેલો છે, જરા પણ કલર નથી લાગેલો. હવે જોશું કેમિકલવાળું તરબૂચ. જો કેમિકલથી પકવેલું હશે ને તરબૂચ, તો તે તરબૂચની ઉપર શું થશે તમે અહીંયા જોઈ શકો છો. ટિશ્યુ પેપર છે તે લાલ કલરનું થઈ ગયું છે, અહીંયા તમે જોઈ શકો છો. થોડા થોડા આછા આછા લાલ કલર તમને અહીંયા દેખાઈ રહ્યો છે. તો આના ઉપરથી પણ તમે ફ્રેન્ડ્સ અંદાજ લગાવી શકો છો કે તરબૂચ કુદરતી રીતે પકવેલું છે કે કેમિકલથી પકવેલું છે. તો તરબૂચ આપણા શરીરમાં પાણીનું પૂર્તિ કરે છે. તો ઉનાળાની સિઝનમાં શરીરમાં પાણી ઘટી જાય એટલા માટે આપણે તરબૂચ ખાતા હોઈએ છીએ, પણ આ તરબૂચ ખાસ ધ્યાનથી ખાવા જોઈએ. તો હવે જોશું આપણે ત્રીજી ટ્રીક. તો તેના માટે આપણે બે કાચના ગ્લાસ લીધા છે, જેથી આપણે ડિફરન્સ જોઈ શકીએ. તો એની અંદર આપણે થોડું થોડું પાણી ભરી દઈશું. હવે શું કરવાનું છે, બંને તરબૂચમાંથી આપણે એક એક સ્લાઇસ કટ કરી લેવાની છે. પાણી આપણે અહીંયા નોર્મલ જે આપણે રેગ્યુલર યુઝમાં લેતા હોય પીવામાં તેનો જ ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે નાનો ટુકડો કટ કરી લેશું, તમે અહીંયા જોઈ શકો છો. ઉનાળામાં આપણે ખૂબ તરબૂચ ખાતા હોઈએ છીએ. ઘણી વખત તરબૂચ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન પણ થઈ જાય છે. તો ગમે તે વસ્તુ આ રીતે આપણે ચેક કરીને જ ખાવી જોઈએ. તો હવે આપણે બીજો ટુકડો લેશું આ રીતે કેમિકલથી પકવેલા તરબૂચનો. અત્યારે બજારમાં બધી જ વસ્તુમાં ભેળસેળ આવે છે, એટલે આપણે ચેક કરીને જ ખાવું જોઈએ, જેથી આપણા સ્વાસ્થ્યને નુકસાન ન પહોંચે અને આપણે હેલ્ધી રહી શકીએ. કારણ કે આપણે તરબૂચ નાના બાળકોને પણ આપતા હોઈએ છીએ. જો આવું કેમિકલવાળું બાળકોને આપશું તો એના સ્વાસ્થ્ય ઉપર ખૂબ ખરાબ અસર પડી શકે છે. તો 2 મિનિટ માટે રહેવા દેશું. 2 મિનિટ પછી પાણીમાંથી બંને ટુકડા આપણે કાઢી લેશું. તો સૌથી પહેલાં આપણે જે કેમિકલ વગરનું તરબૂચ હતું તે પાણી ચેક કરીશું. તેની અંદર તમે અહીંયા જોઈ શકો છો, જરા પણ કલરનું એક પણ ટીપું નથી કે પાણી જરા લાલ નથી થયું. તો હવે જોશું આપણે જે કેમિકલથી પકવેલું હતું તે તરબૂચ. અહીંયા તમે ફ્રેન્ડ્સ ધ્યાનથી જોશો ને આવી નાની નાની બાબત, તો જ તમને ખ્યાલ આવશે. તો અહીંયા પાણીનો કલર સેજ લાઇટ પિંક જેવો થઈ ગયેલો છે. એટલે આ ડિફરન્સ જોઈને આપણને અંદાજ આવી શકે ફ્રેન્ડ્સ કે તરબૂચ નેચરલી પાકેલું છે કે કેમિકલથી પાકેલું છે. તો તરબૂચને પારખવાની રીત તમારી પાસે બીજી હોય ફ્રેન્ડ્સ, તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ રીત તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ઉનાળો તમે પણ કેમિકલ ફ્રી જ તરબૂચ ખરીદજો. કેમિકલવાળું તરબૂચ હોય છે અને તેની સાઇઝ પણ ખૂબ મોટી હોય છે અને નેચરલી રીતે પાકેલા તરબૂચ હોય છે તે નાના હોય છે, એટલા બધા મોટા પ્રમાણમાં નથી હોતા. અને પસંદ પણ આપણને કેમિકલવાળું જ તરબૂચ આવે છે. તો ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, તરબૂચ ખરીદતી વખતે આ બધી ટિપ્સની.